વેદ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ આવી વિવાદમાં હોસ્પિટલના બાંધકામને લઈ ઊભો થયો વિવાદ હોસ્પિટલ પત્રાના શીડમાં ચાલતી હોય ઊભો થયો વિવાદ પીએમ જેવા યોજના હેઠળ ચાલતી હોસ્પિટલ પત્રના શેડમાં ચાલી રહી છે પત્રાના શેડમાં હોસ્પિટલ કાર્યરત હોય છેડાયા વિવાદ જોકે હોસ્પિટલ સંચાલકોએ કરી સ્પષ્ટતા બાજુમાં જ હોસ્પિટલની નવી બિલ્ડિંગ બની રહી છે ત્રણ મહિનાથી હોસ્પિટલની નવી બિલ્ડિંગ બનતી હોય પ્રારંભિક ધોરણે ઊભો કરાયો છે શેડ આગામી ત્રણ મહિનામાં આધુનિક હોસ્પિટલ બન્યા બાદ ત્યાં સ્થળાંતર કરાશે સાહેબ આપણી હોસ્પિટલ પીએમ દેવા યોજના હેઠળ ચાલતી હોસ્પિટલ સાહેબ અત્યારે પતરા ના ચાલે છે વિવાદ ઉભો થયો છે શું કે નમસ્કાર ગુડ મોર્નિંગ એટલે આ વિવાદ એવો ઉભો કરેલો છે કે આપણી હોસ્પિટલ એક મહેમદાવાદ જિલ્લા અને ખેડા જિલ્લામાં અમુક ક્લસ્ટરોમાં ખાલી ખાલી એક જ જે પ્રાઇવેટ હોસ્પિટલમાં કામ કરે છે જેવા કે સારંગાઠ છે અને સર્જિકલ છે નાના નાના ઓપરેશન જે લોકોને કહીએ આખા ખેડા જિલ્લા નહીં પણ બાલાસીનો મહીસાગરથી પણ એ પેશન્ટો આવે છે હવે વસ્તુ એવી છે કે અમે ટેમ્પરરી આપણે ગાંધીનગર પણ ઇન્ફોર્મ કરેલું છે કે અમારે રિનોવેશન ચાલે છે અને દર્દીઓને તકલીફ ના પડે આપણા જિલ્લામાંથી બીજે જવું ના પડે એટલા માટે આપણે ટેમ્પરરી આ સ્ટ્રકચર જે છે એ બનાવેલું છે એ છ મહિનાથી કામકાજ ચાલુ છે અને હમણાં તમે જોઈ રહ્યા છો નવું સ્ટ્રકચર છે એ ઘણું પરમિશન સાથે ગ્રામ પંચાયતની પરમિશન સાથે અમારી જોડે પરમિશન પણ છે તમને પણ બતાવી ફાયર પણ છે સાથે અમે આ હોસ્પિટલ બની રહી છે એટલે ટેમ્પરરી ત્રણથી થી છ મહિનાનું આ કામકાજ હતું એમાં આ વિવાદ આ લોકોએ સર્જી કાઢ્યો છે